સેલવાસની એક છાત્રાલયમાં તરુણીએ શું કર્યું કે પોલીસ આવી પહોંચી. દાદરાનગર હવેલી સેલવાસના દપાડા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી છાત્રાલયમાં રહી શાળામાં અભ્યાસ કરતી 15 વર્ષીય તરુણીને એક સપ્તાહ પહેલાં તબિયત ખરાબ હતી, જેથી તેને હોસ્ટેલમાંથી રજા આપી હતી. એની તબિયત સારી થતાં એના પિતા રવિવારે હોસ્ટેલમાં પાછા મૂકી ગયા હતા. સોમવારે સવારે હોસ્ટેલની વોર્ડને ત્યાં રહેતી છોકરીઓને નાસ્તા માટે બોલાવતા બધા નીચે ગયા હતા. બાદમાં પરત આવી સ્કૂલમાં જવા તૈયાર થયા હતા અને શાળામાં જવા નીચે ઉતરી રહ્યા હતા. તે સમયે વોર્ડને ચેક કરતા યુવતી ન દેખાતા એની સાથે રહેતી છોકરીઓને બોલાવવા કહેતા તેણીએ જઈને જોતા રૂમનો દરવાજો અંદરથી બંધ હતો. રૂમના પાછળના ભાગના દરવાજા પાસે જઈને જોતા ત્રણ યુવતી ફાંસો ખાધેલ હાલતમાં મળી આવી હતી, જેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવી તેમાં મૂકી ઉપડવાની તૈયારી કરતા 108માં પંક્ચર પડેલું હતું, જેથી નસીબે સાથ ન આપતા મોડું થવાથી અધવચ્ચે જ યુવતીએ જીવ ગુમાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.